પોરબંદરના મુખ્ય સ્મશાન ભૂમિ સામે ઇન્દ્રેશ્વર મંદિર પાછળ વોકવેની કામગીરી દરમિયાન અસ્થિ વિસર્જન માટે મુશ્કેલીઓ પડી રહી છે. ટેટ્રાપોલ વચ્ચેથી ફૂલ પધરાવા જતા લોકોને સતત દરિયામાં ખાબકવાની ભીતિ રહે છે. આથી યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા માંગ ઉઠી છે.
પોરબંદરના મુખ્ય સ્મશાન ભૂમિ સામે ઇન્દ્રેશ્વર મંદિર પાસેના દરિયાકાંઠે વોકવે અને પ્રોટેક્શન વોલની કામગીરી ધમધમી રહી છે, જેના માટે મોટી સંખ્યામાં અહીં ટેટ્રાપોલ મૂકવામાં આવ્યા છે. વર્ષોથી અંતિમ સંસ્કાર બાદ અસ્થિ વિસર્જન કરવા માટે મૃતકના પરિવારજનો અહીંના દરિયાકાંઠે આવે છે, પરંતુ વોકવેની કામગીરીને કારણે રસ્તો અતિ બિસ્માર છે. મૃતકના પરિવારજનોને અસ્થિ વિસર્જન માટે દરિયા સુધી પહોંચવા માટે મસમોટા ટેટ્રાપોલ વચ્ચેથી પસાર થઈને સમુદ્ર સુધી પહોંચવું પડે છે, જેના લીધે ભારે મુશ્કેલી પડી રહી છે અને સતત દરિયામાં ખાબકી જવાની ભીતિ રહે છે. ઇન્દ્રેશ્વર મંદિર ખાતે પિતૃકાર્ય કરવા પણ શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકમાંથી મોટી સંખ્યામાં લોકો આવે છે. તેઓને પણ ફૂલ પધરાવવા તથા પિંડ તરાવવા સહિતની વિધિ માટે દરિયા સુધી જવાનું હોય છે, પરંતુ તેઓને પણ દરિયા સુધી પહોંચવામાં ભારે મુશ્કેલી પડે છે. પિતૃકાર્ય માટે લોકોને ખુલ્લા પગે જવાનું હોય છે, જેથી દરિયા સુધી પહોંચવા જતા પથ્થરો પગમાં લાગે છે અને પડી જવાનો ભય પણ રહે છે. આથી અસ્થિ વિસર્જન માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તથા દરિયા સુધી પહોંચવાના માર્ગ પર લોખંડની રેલિંગ મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે. અગાઉ પણ અનેક રજૂઆત આ અંગે કરાઈ છે, તેમ છતાં યોગ્ય કાર્યવાહી થઈ નથી. ત્યારે જે વિભાગની આ કામગીરીના મોનિટરિંગની જવાબદારી છે તે વિભાગના અધિકારીઓ પણ આંખે ભ્રષ્ટાચારના ચશ્મા પહેરી લીધા હોય તેમ લોકોની આ મુશ્કેલી દેખાતી નથી. જવાબદાર કોન્ટ્રાક્ટરને અસ્થિ વિસર્જન માટે યોગ્ય સુવિધા આપવા ફરજ પાડવાને બદલે કોન્ટ્રાક્ટરોના શરણે તંત્ર થઈ ગયું હોય તેવું લોકોને લાગી રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.